Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ તાલુકાના મદ્વૌપુર ગામે ઇતિહાસની વાતોનું શૂટિંગ ચાલી રહ્યું છે. વાત કરવામાં આવે ખેરાલુ તાલુકાના મદ્વૌપુર ગામે, તો મદ્વૌપુર ગામે ઇતિહાસની વાતોને લઈને ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે, જેને જોવા માટે પણ લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. આમ સતત બે દિવસથી મદ્વૌપુર ગામે ઇતિહાસની વાતોને લઈને જહુ માતાજીનું ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે, જેને લઈને ગામ લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. તો આ અંગે વધુમાં ડાયરેક્ટર વસંતભાઈ ગોસ્વામીને પૂછતા તેઓને નિવેદન આપીને જણાવ્યું હતું કે સમગ્ર કાર્યક્રમ અને સમગ્ર જે ફિલ્મ છે એ કેવું છે અને કઈ રીતે રિલીઝ થશે તેને લઈને સમગ્ર વિસ્તૃત માહિતી આપી હતી અને વધુમાં તેઓએ નિવેદન આપીને જણાવ્યું હતું કે.
મારું નામ વસંત ગોસ્વામી છે. અમે ઇતિહાસની વાતો સંદર્ભ જહુ માતાનું એક ફિલ્મ લઈને આવી રહ્યા છે, જેમાં અમારા કલાકારો રાજકોટ, અમદાવાદ, વડોદરા અને આજુબાજુ આપણે મહેસાણા જિલ્લાના વધારે કલાકારો છે અહીંયા. અને અમે જહુ માતાનો ઇતિહાસ બનાવી રહ્યા છે. જહુ માતાની ઉત્પત્તિ કેવી રીતે થઈ, એ એમનું વતન કયું હતું અને દરબારના દીકરી હતા, જાગીર મઠ સાથે એમનો શું નાતો હતો, એવા ઘણા રહસ્યમય વાતો ઉપરથી અમે પડદો ઉઠાવવાની કોશિશ કરી છે. ઇતિહાસ, ભારતનો જે ઇતિહાસ છે એ ઘણો ધરબાયેલો દબાયેલો રહ્યો છે અને અદ્ભુત ઇતિહાસ. ગામે ગામમાંથી ઇતિહાસનો એક એક પાળીઓ જો ખોદવા જઈએ ને તો આપણે ઇતિહાસનો ઢગલો થઈ જાય એટલો ઇતિહાસ પડ્યો છે અને એવા જ ઇતિહાસને અમે ઉજાગર કરવા માટે નીકળ્યા છે. આ અમારી ટીમ છે, અમારા કેમેરામેન, અમારા કલાકારો અને ખૂબ જ અઢળક મહેનત કરી રહ્યા છે. આ એક આખું પાછળ દેખાય છે, અમે સેટ જાતે તૈયાર કરેલો છે. મદ્વૌપુર ગામે આજે બે દિવસનું શૂટિંગ અમારું ચાલુ છે. એના પહેલાં અમારું દોઢ મહિનાથી એક શૂટિંગ ચાલી રહ્યું છે આ ફિલ્મ માટે. લોકેશન જોવા માટે દોઢ દોઢ મહિનાનો સમય કાઢ્યો છે અને એકદમ જૂનું બસો ત્રણસો વર્ષ પહેલાંનું, કોઈ ખામી ન રહી જાય એ પ્રકારની અમે મહેનત કરી છે અને જહુ માતાના ઇતિહાસને, જે સાચો ઇતિહાસ છે એને બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે. અને અમને આશા છે કે અમે જે લોકો છે અમારી ચેનલ જોઈએ છે એમની આશા ઉપર ખરા ઉતરીશું.
ક્યાંથી શૂટિંગ આ ચાલુ કર્યું હતું અને ક્યાં પૂર્ણ થશે અને કઈ ચેનલ ઉપર રિલીઝ કરવામાં આવશે?
આજથી આજથી લગભગ એકાદ મહિના પહેલાં મેં શૂટિંગ ચાલુ કર્યું છું. એના પહેલાં દોઢ બે મહિના પહેલાં તો મેં માત્ર લોકેશન માટે ફર્યા છે. કોસ્ચ્યુમ તમે જોઈ શકો છો કે જૂના જમાનાના આજથી બસો ત્રણસો વર્ષ પહેલાંના કોસ્ચ્યુમ્સ એ લાવ્યા છીએ અને બધી વસ્તુઓમાં અમે એક એવી રાખી છે કે ભાઈ કંઈ ભૂલ ના થાય અમારી. અને આ શૂટિંગ લગભગ હજી પંદરેક દિવસ પછી પૂરું થશે અને આ ફિલ્મ આવતા આવતા લગભગ એકાદ મહિનો થઈ જશે.
જે રીતના તમે આજે મદ્રોપુર ગામે શૂટિંગ કર્યું, એવા સૌ પ્રથમવાર આ ફિલ્મનું શૂટિંગ ક્યાંથી શરૂ કર્યું?
સૌ પ્રથમવાર સિદ્ધપુરના મુડવાડા ગામેથી અમે આ ફિલ્મનું શૂટિંગ શરૂ કર્યું છું. ત્યાં દરબારનું જે હતું, જહુ માતાનું જે ઘર બતાવ્યું હતું, ત્યાંથી બતાવ્યું છું દરબારનું ઘર, અને ત્યાંથી શૂટિંગ શરૂ કર્યું છે. આજે જહુ માતા જે ગામમાંથી એમના માતાજી જે વેણ કહે છે એમના અને નીકળે છે ગામમાંથી, ધૂળિયા ઢોલી સાથેની ગોરો રમે છે, એ શૂટિંગ આજે મદ્રોપુર ગામમાં કરવામાં આવ્યું છે. અને આ અમારી આ ફિલ્મ જહુ માતા જહુ માતાનો જય જયકાર ઇતિહાસની વાતો યુટ્યુબ ચેનલ છે અમારી, એના પર રિલીઝ કરવાના છે. એકાદ મહિનામાં રિલીઝ થશે. અને અત્યારે તમારે જોવી હોય તો આંબલીવાળા નારસંગા વીરનો ઇતિહાસ, એ ઇતિહાસની વાતો યુટ્યુબ ચેનલ પર અત્યારે લાઈવ પ્રસારણનું આપ તમને જોવા મળી રહેશે.
Bureau report, Rashtra Vichar Gujarati news. અહેવાલ મનોજસિંહ બી ઠાકોર, ખેરાલુ.